આવતીકાલે પાંચ સપ્ટેમ્બર સમગ્ર દેશ જ્યારે શિક્ષક દિવસની ઉજવણી કરશે ત્યારે આ વ્યવસાયમાં ગઈકાલ અને આજમાં શું તફાવત છે અને એ તફાવતના કારણો શું હોઈ શકે કે એક વિદ્યાર્થી અને એક શિક્ષક વચ્ચેનો સંબંધ માત્ર વર્ગખંડની ચાર દિવાલો વચ્ચેનો મર્યાદિત ન રહેતા કેટલી હદે ભરોસાપાત્ર અને અંગત થઈ શકે તે વિશેની થોડી વાતો કરવા માટે આજે પ્રાઇમ ડેબ્યુ સાથે ઉપસ્થિત છે જૂનાગઢના નિવૃત્ત શિક્ષક અને અગ્રણી જ્ઞાતિજન શ્રી ભવજીતભાઈ બક્ષી. ભવજીતભાઈ, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. એક શિક્ષક તરીકેની સુદીર્ઘ કારકિર્દી સંપન્ન કર્યા બાદ અત્યારે જ્યારે આપ નિવૃત્ત જીવન પસાર કરો છો ત્યારે આપના સમય દરમિયાનના શિક્ષકો અને વિદ્યાર્થીઓના સંબંધો, શિક્ષકોનું વિદ્યાર્થીઓ પ્રત્યેનું કમિટમેન્ટ અને આજે એક નિવૃત્ત શહેરી તરીકે તમે જે તમારી આજુબાજુ જુઓ છો એના વિશે અમારા દર્શકોને થોડી માહિતી આપવા વિનંતી.
આભાર. હું ભવજીત બક્ષી, શિક્ષક તરીકે એકત્રીસ વર્ષ શાળામાં નોકરી કરી અને નિવૃત્ત થયો છું. આપણે આપણા રાષ્ટ્રપતિ શ્રી રાધાકૃષ્ણને પોતાના જન્મદિવસને ગુરુને સમર્પિત કરીને આજનો દિવસ શિક્ષક દિન તરીકે ઉજવાય એ રીતે પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને આપણે ઉજવીએ છીએ. એકત્રીસ વર્ષના મારા સમયગાળામાં મને જે અનુભવો થયા છે, અમારા જે શિક્ષકો હતા એમને પ્રત્યે આજે પણ અમને સદભાવ, સન્માન છે. રસ્તામાં મળે તો માથું આપોઆપ ઝૂકી જાય છે. મારી દૃષ્ટિએ એમ કહ્યું છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુને ભગવાનની સમકક્ષ મૂક્યા છે. એટલે મારું માનવું તો એમ છે કે પાયાના સંસ્કાર, એક માતા છે સો શિક્ષકની ગરજ સારે છે એવું કહ્યું છે. એટલે પાયાના સંસ્કાર, આપણી સંસ્કૃતિના સંસ્કાર માતા ઘરમાં આપે અને શિક્ષક એક સારો નાગરિક બનાવીને દેશને આપે કે જે દેશ માટે સમર્પિત થઈ શકે. મારી દૃષ્ટિએ હું જ્યારે શિક્ષક હતો ત્યારે, અને હું તો બાળ બાળાઓની સ્કૂલની અંદર શિક્ષક હતો. મારી પાસે વિદ્યાર્થીનીઓ ભણતી હતી. મોટા ભાગે લાંબો સમય મેં ગર્લ્સ સ્કૂલની અંદર કામ કર્યું. એ શિક્ષક છે, he must be a friend, philosopher and guide to the students. એટલે મેં હંમેશા બાળકો મારાથી ભય ન પામે, એની જે પણ જિજ્ઞાસા છે એ ગમે ત્યારે પૂછી શકે, અરે એના ઘરના પ્રશ્નો પણ આપણી સાથે ચર્ચી શકે, એ જાતનું તમારું વ્યક્તિત્વ નિખારવું જોઈએ. અને બાળકો સાથેનું રિસ્પેક્ટેબલ ડિસ્ટન્સ, કે તમારું સન્માન જાળવે, માન જાળવે, એ પણ રાખવું જોઈએ. ફ્રેન્ડ બનીએ એટલે તમારે ખભે હાથ મૂકે એ જરૂરી નથી. ફ્રેન્ડ એટલે તમે એની સાથે ગમે તે, આપણી સાથે ગમે તે ચર્ચા કરી શકે, એવી એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ. અમે જ્યારે બાળકો બાળાઓને ભણાવી છે, એ આજે પણ જ્યારે મળે છે ત્યારે ખૂબ સન્માનથી અમારી સાથે વર્તે છે. અમે મેં ભણાવેલી કેટલી બાળાઓ ડૉક્ટર થઈ છે. આપણી આદ્યાશક્તિ તો અહીંની મેયર થઈ ગઈ આપણા જુનાગઢની, અને એ બધા ખૂબ સન્માન રાખે છે. આજના શિક્ષકો માત્ર માહિતી આપે છે, એટલે માહિતીથી મગજ ભરાઈ જાય એ શિક્ષણ નથી. સંસ્કૃતિ સિંચન પણ સાથે સાથે થવું જોઈએ અને એક આદર્શ નાગરિકો બને એ માટે સતત શિક્ષકોએ પ્રયત્નશીલ રહેવું જોઈએ. એટલે આજના દૃષ્ટિએ હું તો એમ માનું છું કે બાળકોને માહિતીસભર બનાવે છે, પણ એ જે એની સાથેનું રિસ્પેક્ટેબલ ડિસ્ટન્સ રહેવું જોઈએ એ પણ નથી હોતું ઘણીવાર, અને તેથી સાથે માવો પણ ખાતા હોય છે. એટલે શિક્ષકે ફ્રેન્ડ, ફિલોસોફર એન્ડ ગાઈડ સાચા અર્થમાં બનીને રહેવું જોઈએ.
બદલાતા સમય.